હલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આપણા ગુજરાતીઓના ઘરનું સૌથી પ્રિય પીણું એટલે છાશ, અને આ છાશનો મસાલો બધી જ વસ્તુમાં ચાલે તેવો બનાવીએ તો છાશની સાથે સલાડ, કોઈપણ પ્રકારના ફ્રૂટ્સ કે પછી ચાટ ડીશમાં પણ નાખી શકાય, તો તેને બનાવવાની અને ખાવાની બંને રીતે મજા આવે. આજે આપણે આ મસાલો આખું વરસ સ્ટોર કરીને રખાય તે રીતે બનાવીશું અને એકદમ ટેસ્ટી એવો બનાવીશું. રેસીપી ગમે તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં, બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. ને જો વિડીયો ગમે તો તેને વધુમાં વધુ શેર કરજો. ઉનાળામાં ગરમીમાં છાશ પીવાની મજા જ આવે છે અને જમ્યા પછી છાશ પીવાથી પાચન શક્તિમાં પણ વધારો થાય છે. તો ચાલો ટ્રિક્સ અને ટિપ્સ સાથે આપણે છાશનો બનાવીશું મસાલો. કોઈ પણ એક વસ્તુ કે કપનું માપ લઈ લઈશું. આ કપના માપથી આપણે મેં અહીં એક કપ ધાણા અને એક કપ આખું જીરું લીધું છે. બંનેને તડકામાં થોડીવાર માટે તપાવી લીધું છે. તેની સામે ત્રણ મોટી ચમચી જેટલા અજમા લીધા છે અને તેટલા જ પ્રમાણમાં ત્રણ મોટી ચમચી જેટલા મરી લીધા છે. અજમા અને મરીથી મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને એક તજનો મોટો ટુકડો લઈ તેના નાના નાના ટુકડા કરી લીધા છે. હવે આ થઈ ગયા સૂકા મસાલા અને હવે આપણે તેમાં નાખવાના લીલા પાન જોઈ લઈશું. તેમાં મેં અહીં બે જુડી ફુદીનો સૂકવીને આવી રીતે પંખા નીચે સૂકવીને લઈ લીધો છે. એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી લગભગ બે દિવસ માટે સૂકવીને એક કલાક માટે તડકે રાખીને લઈ લીધો છે. તેવી જ રીતે મીઠા લીમડાના પાન દસથી બાર લીમડાની તીરના લઈ લીધા છે અને એક જુડી જેટલા લીલા ધાણા આવી રીતે સૂકવીને લઈ લીધા છે અને એક કપ જેટલા તમાલપત્રાના પાન લઈ લીધા છે. આ બધી જ વસ્તુને મેં એક કલાક માટે તડકે રાખી લીધી છે અને પછી લીધી છે. હવે આપણે મસાલો બનાવવાનું શરૂ કરીશું. તેના માટે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર જાડા તળિયાવાળું વાસણ કે નોનસ્ટિક પેન મૂકીને પેન થોડું એવું ગરમ થાય એટલે તેમાં આખા સૂકા ધાણા, આખું જીરું, અજમો, મરી અને તજનો ટુકડો એડ કરીશું. ગેસની ફ્લેમને આપણે લો જ રાખવાની છે અને લો ગેસની ફ્લેમ ઉપર જ આ બધા મસાલાને આપણે રોસ્ટ કરવાના છે, જેથી તેની સુગંધ પણ સારી આવે અને મસાલા બળવાની બીક ન રહે. મસાલાને આવી રીતે બરાબર મિક્સ કરીને ચમચાથી આવી રીતે ચલાવતા રહીશું, જેથી મસાલા તમારા દાઝે નહીં. લો ગેસની ફ્લેમ ઉપર આપણે તેને એકદમ રોસ્ટ કરવાના છે. લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી આવી રીતે આપણે મસાલાને ચલાવતા રહીશું, થોડી થોડી એવી સુગંધ આવવા માંડે ત્યાં સુધી. અને મસાલા થોડા એવા ક્રિસ્પી થઈ જાય તેવું લાગે ને થોડા વજનમાં પણ હળવા થઈ જશે. લગભગ ત્રણથી ચાર મિનિટ થઈ જાય એટલે તમે જુઓ તેમ મસાલામાંથી સુગંધ પણ એકદમ સરસ એવી આવવા લાગશે અને મસાલાનો કલર પણ થોડો એવો ડાર્ક થઈ જશે. મસાલા સરસ એવા શેકાઈ ગયા છે. હવે તેને આપણે બીજા વાસણમાં મૂકી દઈશું અને ઠંડા પડવા દઈશું એકદમ. અને હવે આ જ પેનમાં આપણે જે પાન બધા સૂકવીને રાખ્યા છે તે બધા જ પાનને આપણે લો ગેસની ફ્લેમ ઉપર એક મિનિટ માટે ચલાવતા રહીને થોડા એવા ક્રિસ્પી કરી લેશું, જેથી મસાલા જ્યારે આપણે પીસીએ ત્યારે ફટાફટ પીસાઈ જાય અને મસાલો આખું વરસ માટે સારો રહે. આ પાનને આપણે હાથથી આવી રીતે ફેરવી ફેરવીને એક મિનિટ સુધી શેકી લેવાના છે. ગરમ થોડા એવા ગરમ થાય અને ક્રિસ્પી થઈ જાય એવું લાગે ત્યાં સુધી આપણે આવી રીતે પાનને ફેરવતા રહીશું. એક મિનિટ જેવો સમય થઈ જાય એટલે તમે જુઓ તેમ એકદમ ક્રિસ્પી અને કરકરા એવો અવાજ આવવા મળશે. હાથથી તમે જુઓ તો સરસ એવો ભૂક્કો થઈ જાય તેવા થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને આ પાનને પણ આપણે એકદમ ઠંડા પડવા દેવાના છે. હવે જે પહેલાં આપણે ધાણા, જીરું અને મરી, તજ અને અજમાને શેકીને રાખ્યા હતા તે એકદમ ઠંડા પડી ગયા છે. આ મસાલા એકદમ ઠંડા પડી જાય પછી જ તેને ક્રશ કરવાના, જેથી તે એકદમ ક્રિસ્પી રહે. હવે મિક્સચરના મોટા જારમાં આવી રીતે આ બધા જ મસાલાને એડ કરીને આપણે મિક્સચરમાં ત્રણથી ચાર મિનિટ માટે એકદમ ઝીણો એવો સરસ પાવડર થઈ જાય ત્યાં સુધી આપણે ક્રશ કરી લેશું. તમે જુઓ તેમ એકદમ સરસ એવો ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. અને હવે એક બાઉલમાં આપણે ચાયણી મૂકીને આ મસાલાને ચાળી લેવાનો છે. તમે ચાળ્યા વગર પણ લઈ શકો, પણ જો ચાળીને લેશો તો તેમાં રહેલા ગાંઠા પણ ભાંગી જશે અને મસાલો એકદમ સરસ એવો પાવડર જેવો તૈયાર થશે, જે બજારમાં મળે છે તેવો જ તે. એટલા માટે આપણે આ બધા જ મસાલાને પહેલાં ચાળણીથી એકદમ ચાળી લેશું. મસાલો ચળાઈ જાય એટલે તેમાં વધેલો આવી રીતે જાડો પાવડર જે વધે તેને આપણે મિક્સરના જારમાં ફરી પાછો એડ કરીશું.
જેથી તેનો ફરીથી પાવડર થઈ જાય. હવે આ જાડા પાવડરની સાથે આપણે જે પાન ઠંડા પડવા મૂકેલા હતા તે બધા જ પાન આવી રીતે એકસાથે એડ કરી દઈશું અને તેમાં અડધા કપ જેટલો મીઠું એડ કરીશું અને વન થર્ડ કપ જેટલો સંચળ પાવડર એડ કરીશું. આ બંને તમે અલગથી પણ એડ કરી શકો, પણ મેં અહીં મિક્સચરમાં સરસ એવું મિક્સ થઈ જાય તે માટે અત્યારે સાથે જ એડ કરી દીધા છે. અને ફરી પાછું બે મિનિટ માટે આપણે આવી રીતે મિક્સચરમાં એકદમ ફાઇન્ડ એવો પાવડર બનાવી લેશું. તમે જુઓ તેમ સરસ એવો પાવડર બનીને તૈયાર થઈ ગયો છે અને કલર પણ સરસ છે. હવે આ પાવડરને આપણે ચાળીને રાખેલા પાવડરમાં મિક્સ કરી દઈશું. સૂકવેલા પાનના પાવડરને આપણે ચાળવાની જરૂર નથી. તમે જુઓ તેમ સરસ એવું પ્રીમિક્સ તૈયાર થઈ ગયું છે મસાલાનું. એકદમ સરસ જે બજારમાં તૈયાર મળે છે તેવો જ મસાલો તૈયાર થયો છે. હવે આ મસાલાને આપણે આખું વરસ માટે સ્ટોર કરવા માટે કાચની કે પછી ફાઇબરની એરટાઇટ બરણી લઈ લઈશું અને તેમાં થોડો થોડો મસાલો નાખીને આવી રીતે ચમચાથી સરસ એવો પ્રેસ કરીને દબાવી દઈશું. આવી રીતે મસાલો ભરવાથી તેમાં ભેજ પણ નહીં લાગે અને મસાલો આખું વરસ સારો રહેશે. તેનો કલર અને ટેસ્ટ તેવો ને તેવો રહેશે. બધો મસાલો નખાઈ જાય પછી આવી રીતે ફરી પાછો તેને એકદમ પ્રેસ કરીને ભરી દઈશું અને જ્યારે પણ મસાલો લઈએ ત્યારે ફરી પાછો આવી જ રીતે પ્રેસ કરીને મૂકીશું એટલે મસાલો તમારો આખું વરસ સારો રહેશે. અને હવે આ મસાલામાંથી આપણે એકદમ ઠંડી ઠંડી મસાલા છાશ બનાવીશું. તેના માટે બે ગ્લાસ લઈ તેમાં ત્રણથી ચાર બરફના ટુકડા એડ કરીશું. અડધી ચમચી જેટલો બંનેમાં છાશનો મસાલો એડ કરીશું. તમે છાશનો મસાલો તમારા ટેસ્ટ એકોર્ડિંગ લઈ શકો. અને હવે તેમાં ઠંડી છાશ એડ કરીશું. તેને ચમચીથી બરાબર મિક્સ કરી દઈશું ને ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરીશું. તો છે ને એકદમ ઇઝી રીત છાશના મસાલાની. રેસીપી ગમી હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને લાઇક કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો ચાલો કાલે ફરી નવી રેસીપી સાથે મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.